Vadodara Harni તળાવમાં જે ગઈકાલે ગોજારી દુર્ઘટના બની હતી તેની અંદર વિશ્વા નિજામ કરીને એક બાળક છે કે જેને પોતાનો પરિવારનો જે કુળદીપક હતો તે બુઝાઈ ગયો છે. વિશ્વાના પિતા આપણી સાથે છે કલ્પેશભાઈ, તેમની જોડે વાત કરીશું. કલ્પેશભાઈ, તમારું દુઃખ તો કદાચ અમે ઓછું નહીં કરી શકીએ, પરંતુ બીજા કોઈ બાળક જોડે આવું ના બને એના માટે તમે સરકારને શું રજૂઆત કરો?
સરકારને રજૂઆત એ કરવા માંગીએ છીએ, પહેલાં પહેલી જે મારો બાળક પ્રવાસે ગયો, હવે જે કેન્દ્ર પરથી ધારો કે શિક્ષણ મંત્રીમાંથી જે નિયમો અમુક હોય છે કે જે ધારો કે તમે પ્રવાસ લઈ જાઓ ત્યાં આગળ નોંધણી કરવાની હોય છે, જેથી કરીને બાળકોનું ત્યાં આગળ શું પ્રોબ્લેમ છે, શું મેજોરિટી એમાં કંઈ પ્રોબ્લેમ છે, કશી બી વસ્તુમાં અત્યારે વસ્તુ કંઈ બી થઈ શકે છે. ત્યાં રોડ ખુલ્લો હોય તો ત્યાં બ્રેક સ્પીડ બ્રેકર છે કે નથી, આ બધી વસ્તુની એક એ થાય. તો તમે જો સ્કૂલવાળા એવું કહે છે અત્યારે કે આપણે બધા મેળીને પેલા જે નાવડીવાળા પર છે તેના પર કાર્યવાહી કરીએ, પણ અમે તો નાવડીવાળાને ત્યાં મોકલ્યો જ નથી. અમે નાવડીવાળાને ત્યાં છોકરાને મોકલ્યો નથી. અમે અમે ક્યાં મોકલ્યો છે? અમારા સ્કૂલે, ધારો કે સન્ડે સ્કૂલે મોકલ્યો છે. તો અમે તો પહેલાં જવાબ ત્યાં માગીએ છીએ અને પહેલાં પહેલી કાર્યવાહી ત્યાં થવી જોઈએ, કારણ કે અમારા ઘરેથી તો અમે ડ્રોપ ક્યાં કર્યો છે? અત્યારે હું તમારા મારા સનને તમારા જ જગ્યાએ મોકલું તો જવાબદારી તમારી બને છે કે એને પાછો સહી સલામત લાવો. તો આ વસ્તુ પછી પછી પછીથી ત્યાં આગળ ભલે કાર્યવાહી તો બંને ત્રણ સ્તર લેવલે થવી જોઈએ. એક તો સ્કૂલ પર, બીજું જે કોન્ટ્રાક્ટર છે, જે કોન્ટ્રાક્ટરને જે પરમિશન આપી છે, ત્રીજો માણસ જે તે જે નાવડી ચાલક છે. આ ત્રણ વખત તો કાર્યવાહી થવી જોઈએ.
કલ્પેશભાઈ, ઘટના બની, તમને જાણ કઈ રીતે થઈ હતી કે શું જાણ કરવામાં આવી હતી કે શું થયું છે, શું ઘટના બની છે?
હું સવારે મારા છોકરાનો એક જ અવાજ ખાલી સાંભળ્યો હતો કે નીકળતા કરીએ કે પપ્પા મારી બસ નીકળી ગઈ. આ અવાજ સાંભળ્યા પછી હું મારા કામમાં બિઝી થઈ ગયો. કામમાં બિઝી થયા પછી જ્યારે હું ઘરે આવ્યો એટલે પાંચ વાગે એમને લેવા જવાનું હતું, એટલે મારે હતું કે મારો છોકરો સહી સલામત ઘરે આવશે. મારો વાઈફ એમને પિકઅપ કરવા ગયા. વાઈફ પિકઅપ કરવા ગયા, અડધો કલાક જેવું ત્યાં આગળ સ્કૂલના નીચે વેઇટિંગ કરાવડાવ્યું. વેઇટિંગ કર્યા પછી ત્યાંથી મારા વાઈફ રિટર્ન આવ્યા. રિટર્ન આવ્યા પછી મને કે સ્કૂલવાળા કોઈ ફાઇનલી જવાબ નથી આપતા. લાસ્ટમાં કે એમને એવું કીધું છે કે ગાડી ઠોકાઈ છે. અત્યારે તમે આ વસ્તુ બની છે ચાર વાગ્યાના સંજોગોમાં બની છે વસ્તુ. અત્યારે પેરેન્ટ્સને ખબર પડે છે ત્રણ વાગ્યા કે સાડા ત્રણના ગાડામાં વસ્તુ બની છે. પેરેન્ટ્સને ખબર સાડા પાંચ વાગે બની પડે છે. હા, જો પેરેન્ટ્સને પહેલાંથી બી ખબર પડી હોય તો પોતાના બાળક માટે અહીંથી કંઈ તલાવ બહુ દૂર નથી, અહીંથી પાંચ કિલોમીટર એનો રસ્તો છે. અમે ફટાક દઈને પહોંચીને એની કંઈ ને કંઈ ટ્રીટમેન્ટ કરતા તો કોઈનો છોકરો તો બચતો, સમજો, કોઈનો છોકરાનો તો બચ જીવ બચાવવાનો ચાન્સ હતો. પણ આમાં પહેલાં પહેલી તો એમને આન્સર આપ્યો નથી. બીજી વસ્તુ કે અત્યારે એ વસ્તુ થયું તો કોઈનો બી છોકરો બચી શકતો. એટલે ત્યાં ગયા પછી કલાક વેઇટિંગ કર્યા પછી પાછા બી આન્સર ખોટો આપે છે કે તમારો છોકરો બસ અથડાઈ તો ટક્કર વાગી તો બધાને જાહ્નવી હોસ્પિટલમાં અમુક અમુક જણે એડમિટ કરવા પડ્યા છે. એ ખોટું ખોટું આન્સર છે. આજે મેં નહીં, મારા એકવીસ જેવા જે ત્રીસ જેવા જે વાલીઓ છે દરેકને સવાલ પૂછજો, આ રીતનો સવાલ સાચો જવાબ જ નહીં આપવામાં આવે. પહેલાં પહેલાં ગુનેગાર આમાં બને છે. બીજી વસ્તુ, ત્યાં ગયા એટલે મારો છોકરો સીધો મેં જોયો, કોઈ એનું હતું નહીં, બોડી ચેકઅપ કર્યું, કશું જ હતું નહીં. એટલે ત્યાં મારી આંખો રડી પડી અને મને કંટ્રોલ બિલકુલ નહીં રહ્યો. આ વસ્તુ બહુ ખોટી હતી. જો અમને થોડું બી જાણ પહેલાં થયું હોત તો બાય ચાન્સ ભગવાનના દયાથી કોઈ કોઈ છોકરા તો બચી શકતા હતા.
વિશ્વના કાકા આપણી સાથે છે, તેની જોડે વાત કરીશું.
મોટા બાબુ
શું નામ આપનું?
પ્રતિક નિઝામા.
પ્રતિકભાઈ, જે રીતે ઘટના બની છે એની પાછળ જવાબદાર તમે કોને ગણો છો?
હું જવાબદાર ગણું છું સનરાઈઝ સ્કૂલ અને જે લેક પોઈન્ટ છે એના વહીવટી તંત્ર અને ત્યાંનું કોર્પોરેશન જેના હસ્તકમાં આવે છે.
તમે વિશ્વનો છેલ્લે મળ્યા ક્યારે મળ્યા હતા? શું છેલ્લી પળે શું વાત તમારે થયેલી હતી એમની?
બસ છેલ્લી પડે એના આગલા દિવસ રાત્રે હું મળેલો ને એની જોડે મારે વાત ગોવા જવાની પ્લાનિંગ થયો હતો અને મારે દસ તારીખની ટિકિટ હતી, મેં કેન્સલ કરાવેલી છે.
શું કહેશો? કેમ કે વિશ્વના તો પાછો નહીં લાવી શકીએ, પણ બીજા કોઈ પરિવારને કે બીજા કોઈ મા બાપ ઉપર આવું દુઃખ ફરીવાર ના આવે એના માટે તમારી દ્રષ્ટિએ કેવી કાર્યવાહી થવી જોઈએ?
બસ એક વસ્તુ એ જ છે કે જે સ્કૂલ છે બરોડાની ઓવરઓલ બધી સ્કૂલ છે, કોઈ બી પિકનિક હોય, કોઈ બી હોય, એની ગવર્મેન્ટને જાણ કરો કાં તો કોર્પોરેશનને જાણ કરો અને એના પછી જ પિકનિક પોઈન્ટ કરો, નહીં તો પિકનિકનો કાયદો જ કાઢી નાખો સ્કૂલમાંથી, જેથી કરીને અમારા તો ગયા છે પણ આવનારા બીજા છોકરાઓ નવા કોઈ આ રીતના પિકનિકમાં જાય અને દુર્ઘટનાગ્રસ્ત ભોગ ના બને.
કલ્પેશભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરાથી સૌ પ્રથમવાર લોકસભા લડેલા, અહીંથી જ જીતીને આગળ વધેલા છે, ત્યારે એમને એક શું મેસેજ આપવા માંગશો?
નરેન્દ્ર સાહેબ, એક જ રિક્વેસ્ટ છે કે એમને ફર્સ્ટ ફોર્મ અહીંયા બરોડા ને દાંડિયા બજાર ખાતેથી ભર્યું હતું.
હલો,
તો
નરેન્દ્રભાઈ મોદી આપણા માનનીય વડાપ્રધાન છે અને તેમને જેવો મેસેજ આ દુર્ઘટનાનો મળ્યો તેવો તેમને આપણા સીએમ ભૂપેન્દ્રભાઈને જાણ કરી અને એક જ કલાકમાં એમને મોકલી આપે, એમાં બદલ ખૂબ ખૂબ આભાર છે એમનો. પણ મુખ્ય માનનીય આપણા પ્રધાનમંત્રી મોદી નરેન્દ્ર મોદી સાહેબને બી કહેવું છે કે તમે સ્કૂલ અને એજ્યુકેશન પ્રત્યે કોઈ એવો કાયદો લાવો કે આવી દુર્ઘટના ના થાય અને ભવિષ્યમાં ના બને, જેથી અમારા ગયા છે પણ બીજા બધાના બચી જાય.
પ્રવાસનો કાયદો જ રદ થવો જોઈએ એવું માનો છો?
બસ, પિકનિકનો કાયદો જ રદ થવો જોઈએ. પિકનિકના કાયદામાં એવું છે કે સ્કૂલ પિકનિક કરતાં વધારે પ્રોફિટ શોધે છે, પ્રાઇવેટ સ્કૂલ પિકનિક કરતાં વધારે પ્રોફિટ શોધે છે.
આ પ્રોફિટમાં જ
આ આમાં આમાં બી એવું જ હતું કે સનરાઈઝ સ્કૂલવાળાની આજે કોઈ પ્રેસ કોન્ફરન્સ થઈ છે, એમાં એવું કહેવામાં આવ્યું છે લેક્ઝનનો કોઈ સેલ્સમેન છે શાંતિલાલ સોલંકી કરીને, એ ત્યાં સનરાઈઝ પર આવ્યો હતો અને એને એવું કીધું હતું કે અમારા લેક લેક પોઈન્ટ પર આવો, અમે તમને સારું ડિસ્કાઉન્ટ આપશું, બધું જ આપશું. એ રીતના મેસેજ એમને છોડેલો છે, એ સ્કૂલવાળાએ કીધું છે. એટલે મારે એવું જ કહેવું છે કે પોલીસ તંત્રને કે બસ ગમે જોતોડ કરો ને અમને ન્યાય આપો બસ.
એસઆઈટીની રચના થયેલી છે આખી ઘટનાને લઈને, પોલીસની એક સીટની રચના કરી છે જે તપાસ કરે. કેટલી આશા છે કે આની અંદર યોગ્ય તપાસ થશે?
યોગ્ય તપાસ સારી રીતે અને બધા બધા સાથે, એમ નથી કે એમ નથી કે ખાલી નાવડીવાળા કે બોટિંગવાળા વાળા પાસે થવું જોઈએ.
થવાની પોલીસ તંત્ર ભાજપનો સાથ જ છે. બોટિંગ વાળા લેક ઝોન વાળા
સ્કૂલેથી નીકળ્યાથી બધી જ વસ્તુની નિગરાની કરીને જેનો બી વાંક હોય એ તમામને અંદર ઘાલવા જોઈએ અને તમામને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એમ નથી કે નાવડીવાળાને લીધે જ ઊંધું હોય છે, એમાં કોની ફોલ્ટ છે, કોર્ટ થ્રુ ન્યાય મળવો જોઈએ અને ફાસ્ટ ન્યાય મળવો જોઈએ.
અમને કોર્ટ થ્રુ ન્યાય મળવો જોઈએ બસ. જે કોર્ટ રજૂ કરશે ચાલશે બસ.
તો આજે આજે અત્યારે મારો ભાણિયો મને મારા છોકરાનું નામ પૂછીને કહે છે કે વંશુ ક્યારે આવશે, તેને મેં હું શું જવાબ આપું? મેં?
એટલે ચોક્કસથી કહી શકાય કે જે આ પરિવારનું દુઃખ છે એ દુઃખ તો કદાચ શબ્દોમાં વ્યક્ત નહીં કરી શકાય, પણ એ પિતા જ જાણે છે કે તેનો દીકરો જ્યારે આજે તેને ખોયો છે ત્યારે તેની ઉપર કેવા દુઃખના વાદળો છે તે તૂટી પડેલા છે. પરંતુ ચોક્કસથી એક જ માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે જે જવાબદાર લોકો છે, માત્ર બોટવાળો નહીં, સ્કૂલવાળા સામે બી કડક કાર્યવાહી થવી જોઈએ. પ્રવાસનો કાયદો છે તે રદ થવો જોઈએ કે જેથી કરીને પ્રવાસે જતા જે બાળકો છે જે ફરીવાર જો આ કાયદો રદ થાય તો આ રીતે પ્રવાસે ના જાય અને કદાચ જે આ દેશના ભવિષ્ય છે તે ભવિષ્ય ફરીવાર આ રીતે ખોવાય નહીં. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Vadodara.